બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 7 એનું ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, રાઈટ? પ્રથમ ભાષાનું એનું પાર્ટ 1 આપણે કર્યો કે જેની અંદર બહુ સરસ મજાની કવિતા જે છે પ્રાણી માત્રને પ્રાર્થના ગીત એ ગાઈ અને સમજી, અને આ પાર્ટ 2 ની અંદર આપણે સવાલ જવાબની ચર્ચા કરીશું. ઓકે, લેખિત સવાલ જવાબ બધા જે છે આપેલા છે. તો હજી સુધી જો તમે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ના કર્યો હોય તો કરી લેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોઝ જે છે એની માહિતી મળતી રહે. તો અહીંયા જે છે સ્વાધ્યાય વાતચીત માટેના પ્રશ્નોના જવાબ તો મેં તમને અહીંયા આપેલા છે, પણ તમે તમારી પોતાની રીતે પણ લખી શકો. ઓકે, જરૂરી નહીં કે મારા તરફથી આ જવાબ હોય તો એ જ જવાબ હોય, because દરેક પોતપોતાની ચોઇસ છે, રાઈટ? તો અહીંયા જુઓ, ફર્સ્ટ જે છે કે તમે કઈ પ્રાર્થના ગાઓ છો? તો હું જે છે અહીંયા બહુ સરસ સરસ મજાની પ્રાર્થના છે, અસત્યો માહેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, હે ને? પછી ઇતની શક્તિ હમે દેન દાતા, પછી તો કે શંભુ ચરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપુ, પછી મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. તો આવી બહુ સરસ મજાની અલગ અલગ પ્રકારની પ્રાર્થના ગાઓ છો. મારી, મેં પાર્ટ 1માં પણ કીધું હતું કે મારી ફેવરેટ પ્રાર્થના છે એ કઈ છે? તો કે તેરી પનાહ મેં હમે રખના, રાઈટ? તેરી પનાહ મેં હમે રખના. તમારી કઈ પ્રાર્થના ફેવરેટ છે એ તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો. મજા આવે, લાઈક આપણે આવી જ રીતે તો મળતા હોઈએ, હે ને? બાકી તો શું છે, લાઈક આપણે ક્લાસમાં હોય એવું લાગે ને. બીજું, તમે ક્યારે પ્રાર્થના કરો છો? તો કે હું સવારે પથારીમાંથી જાગીને મંદિરમાં, શાળામાં અથવા તો અન્યને ભગવાન મદદ કરે એ માટે પ્રાર્થના અને સૌના કલ્યાણ માટે રાત્રે સૂતા પહેલા પ્રાર્થના કરું છું. પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તો કે મન અને આત્માની શુદ્ધિ માટે, દૈવી કૃપા જે છે પ્રાપ્ત કરવા તેમજ આપેલા સંકટ જે છે ને દૂર કરવા માટે પ્રાર્થના કરવામાં આવતી હશે. પછીનો સવાલ જે છે કે તમારી શાળામાં પ્રાર્થના માટે તમારે કંઈ રજૂ કરવાનું હોય તો શી શી તૈયારી કરો છો? તો કે મારી શાળામાં પ્રાર્થનામાં રજૂ કરવા માટે નીચેની તૈયારી કે શાળાની પ્રાર્થનામાં સર્વધર્મ સંભાવને લગતી ગુજરાતી કે હિન્દી ભાષાની રચના એકઠી કરી. સર્વધર્મ સંભાવ જે છે એની ગુજરાતી પ્રાર્થના તો આપણે ભણી, હિન્દી પ્રાર્થના પણ છે બહુ સરસ મજાની. મેં તમને કીધું ને એમ, હર દેશ મેં તું હર વેશ મેં તું તેરે નામ અનેક તું એક હી હૈ, એ હિન્દી પ્રાર્થના છે.
પછી છે સંગીતના સાધનોની સહાય લઈને સંગીત શિક્ષકની સહાયથી એ રચનાઓને લય, ઢાળ અને સંગીતમાં ઢાળી અને સમૂહમાં રજૂ કરવાની તૈયારી હતી. બીજું શું છે કે વિકલ્પ જે છે એ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. તો માન્યા જે છે એ પોતાના માન્યા પોતા સમ સૌને એટલે શું? તો કે સૌને પોતાના જેવા જ ગણ્યા. અહીંયા બ્લુ કલર જે છે એ આપણે હાઇલાઇટ કરેલો છે, આન્સર છે. બીજું, સદા અમારા અંતરમાં એટલે શું? તો કે હંમેશા અમારા અંતરમાં જ રહો, હૃદયમાં રહો, રાઈટ, દિલમાં રહો. ત્રીજું, ક્ષમા સિંધુને વંદન હો એટલે શું? તો કે ક્ષમાના સાગરને નમન હો. અહીંયા જે છે ઓલરેડી મેં તમને આન્સર આપેલા છે, બ, બ અને ક, અહીંયા તો પણ તમે જોઈ શકો. પછીના સવાલ તરફ આગળ વધીએ આપણે મિત્રો. તો અહીંયા જે છે કે નીચે આપેલા વાક્યનો ભાવ દર્શાવતી જે કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. બહુ સરસ રીતે આપણે કાવ્ય ગાય છે. જો કવિતા તમે સરસ રીતે સમજી હોય ને, ગાતા હોય રોજ, હું તો એવું કરું મારા ક્લાસમાં જનરલી કે જ્યારે ક્લાસમાં એન્ટર થાય એટલે કવિતા ગાવા માંડવાની, તો એ કવિતા છે બાય હાર્ટ થઈ જાય, રાઈટ? અને એના ઉપરથી તમને સવાલ જવાબ બધા જ તમને લગભગ આવડી શકે. તો અહીંયા જે છે પહેલું, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં, તો સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બીજું, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવન જે છે ભર જે છે પૂર્ણ રીતે પાળી, તો એની પંક્તિ કઈ છે? તો કે એક પત્ની વ્રત પૂરણ પાડ્યું ટેક વણી છે જીવતરમાં. પછી છે સંન્યાસીના ધર્મને ઉજાડનાર તપસ્વી બુદ્ધને નમન હજો, તો સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો વંદન કરીએ બુદ્ધ તને. પછી જે છે બધા જ ધર્મોના મહાનુભાવોની યાદ જે છે જગતમાં શાંતિમાં ઉપયોગી બને, સર્વ ધર્મ જે છે સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપલાગો, રાઈટ? એ જે છે. પછીનો પ્રશ્ન જે છે પ્રશ્ન 4, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા પણ અગેઇન આ બ્લુ કલરનું છે બધા આન્સર છે, ઓકે? તો પહેલું, મહાવીર સ્વામીએ પૂર્ણ કર્યું અહિંસાનું આચરણ. આપણે અહીંયા જે ફિલ ઇન the blanks છે એમાં આન્સર સાથે જ બોલશું. બીજું, ગૌતમ બુદ્ધે શું હતું? તો કે મધ્યમ માર્ગનો બોધ અપનાવ્યો. ત્રીજું, શ્રી કૃષ્ણ જે છે એ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા હતા, તો યોગી શ્રી કૃષ્ણ, રાઈટ? અહીંયા શું આવશે? યોગી શ્રી કૃષ્ણ. પછી જે છે કે હજરત મોહમ્મદ પૈગંબર જે છે એ રહમ નેકીના પરમ પ્રચારક હતા, રહેમ અને નેકી એટલે એના. પાંચમું, ડેશ કાર્યો કર્યા છતાંય હંમેશા નિર્લેપી રહ્યા, તો કોણ? તો કે સઘળા કામો કર્યા છતાં હંમેશા નિર્લેપી રહ્યા, રાઈટ? આના પછી આપણે આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ. પ્રશ્ન નંબર 5, શબ્દ અને તેના અર્થ વાંચો અને અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યમાંથી જે વાક્ય જે છે કાવ્યના આધારે સાચું હોય એની આગળ ટીક એટલે છે. પહેલું છે અંતર એટલે શું થાય? તો કે અંતઃકરણ, મન. તો અહીંયા પહેલું સાચું છે કે નરસિંહના અંતઃકરણમાં હંમેશા જે છે એ કોણ રહેતા હતા? તો કે શ્રી કૃષ્ણ રહેતા હતા. બીજું, તળાજાથી નરસિંહ જે છે એ લાંબુ અંતર કાપીને જુનાગઢ આવેલા. તો અહીંયા અંતર એટલે આ અંતરની વાત નથી કરી, ડિસ્ટન્સની વાત નથી કરી. બીજું, સમ એટલે સરખું, સમાન, આમ એક સમ હોય ને, તો પહેલું વાક્ય સાચું છે કે કોઈ પણ બે વ્યક્તિ જે છે એ બધી બાબતમાં સમ હોતી નથી, એટલે કે સરખી હોતી નથી. બીજું, મેં ભગવાનના સમ ખાઈને કહ્યું પણ તેણે માન્યું નહીં. તો અહીંયા સમ એ અલગ સમ છે, રાઈટ? ન હોય કે તને મારો સમ છે, તું મને કે ને, હે ને? તો છઠ્ઠો પ્રશ્ન કે કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. તો અહીંયા પ્રાણી માત્રને, જન સેવા, એક પત્ની વ્રત, ન્યાય, નીતિમત્તા, કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ, વિશ્વ શાંતિ. તો અહીંયા શું છે કે આ બધા જ શબ્દોની એક વિશેષતા છે, નોંધી લીધી. આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર, બે શબ્દ મળીને એક શબ્દ બન્યો પ્રાણી માત્ર, જેનો અર્થ થાય છે કે બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે, એમાં પણ જન અને સેવા એ બે ભેગા થયા કરે છે, જેનો અર્થ થાય છે જનસેવા એટલે કે લોકોની સેવા. બીજા શબ્દ વિશે પણ આ રીતે વિચારો અને આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાયા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાય. આવા શબ્દો અંગે વિચારો અને કાવ્યમાં ન ઉપયોગ થયો હોય તેવા ત્રણ શબ્દ લખો. તો અહીંયા જે છે દેશભક્તિ એટલે દેશ અને ભક્તિ અલગ અલગ છે, રાઈટ? યુદ્ધ વિરામ, યુદ્ધ અને વિરામ, અને આરતી ટાણું એટલે આરતીનો વખત, આરતી પ્લસ ટાણું. ઓકે, આવા અલગ શબ્દ પણ તમે વાપરી શકો. પ્રશ્ન નંબર 7, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને ફકરો પૂર્ણ કરો. તો અહીંયા શબ્દ આપેલા છે આવી રીતે, ઘણી, બસો, મોટા, કૃષ્ણનું, નાનકડી, રાઈટ? અને અહીંયા જે છે શું છે? તો કે નાનકડી ટેકરી માં રણિયાની પાછળ બીજું, એટલે અહીંયા રણિયામણું કરીને, ઓકે, રણિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘરો હતા. કોઈના ઘર જે છે એ ધરતીના, તો કે કેસ, કોઈના ઘર પર કેસરી ધંગની, કેસરી જે છે એ રંગની ધજા ફરકે. એના આંગણામાં તો શું હતું? તો કે કૃષ્ણનું મંદિર. વળી કોઈના ઘર ક્યાં? તો કે કોઈના ઘર જે છે એ મોટા અને ગામના પાદર જે છે એ શું આવશે? તો કે લીલાછમ ઝાડવા, રંગ, પછી પિત્તળનો ઘંટ, રાઈટ? પછી ગામમાં તેની ઉપર શું હતું? તો કે રંગ મધુર જે છે પક્ષીઓ કિલ્લોલ કરે. મંદિર છે એમાં બાંધેલો એટલે રણકાર જે છે એ સવારમાં ગુંજી રહે. આરતી સમય અહીં ભીડ, લોકોની ઘણી ભીડ રહે. તો આ ટાઈપની જે છે ખાલી જગ્યા પૂરી શકો અહીંયા જે છે. પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 8. ઓકે, કે નીચેના કૌંસમાં યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલું, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું ડેશ બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. તો અહીંયા શું આવશે? અને. ઓકે, અહીંયા આન્સર આપેલો છે અને. તો કે મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. બીજું, શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. ત્રીજું, વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી શક્યો નહીં. આ બધા સંયોજક છે. એને ઇંગ્લિશમાં પણ પ્રેપોઝિશન તમારે કદાચ આવતા હશે, or, so, before, therefore, okay, એવા બધા, because, એ બધા. ચોથું, તમે સવારે નીકળશો કે સાંજે, રાઈટ? નવમું, નીચેના વાક્યમાં યોગ્ય સંયોજક મૂકી અને વાક્ય ફરીથી લખો. પહેલું, મેં એને કહ્યું ન હતું છતાં એણે મારું કામ કરી નાખ્યું. વાહ, કેવું સારું કહેવાય. બીજું, ગુરુવારે જો શાળામાં રજા હોય તો પુસ્તક મેળામાં જઈશું. ત્રીજું, છત્રી ન હતી તે સારું થયું, નહીતર તું પલળી ગયો હોત. ચોથું, જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવશું. પાંચમું, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું તેથી રમવા નહીં આવું. તો અહીંયા આવશે તેથી. ઓકે, નેક્સ્ટ છે ફકરા જે છે એમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકી તેનું સુલેખન કરો. પહેલું, તેમણે મને પૂછેલું તને શાનો શોખ છે? મેં જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળી અને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેઉ સરખા છીએ. પછી તો એમણે મને અમર ગીતો પુસ્તક જે છે એ ભેટમાં આપ્યું. તો અહીંયા જુઓ, સરસ મજાનો આન્સર આવી રીતે વિરામ ચિહ્ન, પૂછેલું તને શાનો શોખ છે, પ્રશ્નાર્થ ચિહ્ન, રાઈટ? કોઈ જ્યારે આપણે બોલતું હોય તો અવતરણ ચિહ્ન કે મને ગાવાનો શોખ છે એ સાંભળીને બોલી ઉઠ્યા. તો આવી જ રીતે જે છે એ કોઈ પણ પેરેગ્રાફ આપે તો એની અંદર તમારે વિરામ ચિહ્ન મૂકવાના. પ્રશ્ન 11, ચર્ચા કરો ને રજૂ કરો. અહિંસાનો ભાવ રાખવો જોઈએ એટલે શું? તો કે અહિંસા એટલે કે હિંસાનો અભાવ, વિરોધ, હિંસા ન કરવી. કોઈ પણ પ્રાણીને તન, મન, કર્મ, વચન કે પછી વાણી દ્વારા નુકસાન ન પહોંચાડવું, કોઈનું અહિત ન વિચારવું, કટુ વાણી દ્વારા નુકસાન ન પહોંચાડવું, આ પ્રકારનો ભાવ રાખવો એ સર્વ કલ્યાણનો માર્ગ છે. બીજું, પ્રાણીઓ બોલતા હોત તો કે પ્રાણીઓ જે છે બોલી શકતા હોત તો આપણને એની તકલીફ જાણ કરત અને આપણા મન જે છે, માનવીય ભાવ જે છે એ પ્રમાણે એને મદદ કરત અને પરસ્પર સહાનુભૂતિ પ્રગટ કરી શકત. પછીનો સવાલ જે છે એ સર્વધર્મ સમભાવ જે છે એ વિશ્વ શાંતિનો માર્ગ. તો શું છે અહીંયા? તો કે નાત જાત તણા ભૂલી અને સગડા ભેદભાવ એ જે છે એ દૂર કરવા જોઈએ અને એક વિશ્વમાં કયો રાખવું જોઈએ? તો કે સર્વધર્મ સમભાવ. અનેક ધર્મો છે, અનેક ધર્મો પાળનારા અલગ અલગ છે, ભાષા અલગ છે, પ્રદેશ અલગ છે, પણ ધર્મનું આખરી તત્વ તો એક જ છે. અને જેમ સોનું એક તત્વ છે એમ આપણા જ અલંકારો, ઘરેણાના આકાર ભિન્ન છે, પણ અંતે તો બધું સોનું જ છે ને, રાઈટ?
એવી જ રીતે સત્યને સૌ જુદી જુદી રીતે રજૂ કરે છે, પણ માર્ગ અલગ અલગ ભાસે છે, પણ પહોંચવાનું સ્થળ તો એક જ છે. એટલે કે સર્વધર્મ પ્રત્યે જે છે એ સંભાવ, એટલે સરખાપણાની યાત્રા જે છે એ જ વિશ્વ શાંતિ અને કલ્યાણનો એક માર્ગ છે. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો પહેલું, કાવ્યમાં જે છે એ કયા કયા મહાનુભાવો જે છે એનો ઉલ્લેખ થયો છે? તો કે કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પૈગંબર તેમજ અશોક, જરથુસ્ત જેવા મહા જે માનવોનો ઉલ્લેખ થયો છે. બીજું, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો કે રામ જે છે એ જીવનના આદર્શ રૂપ મર્યાદા પુરુષોત્તમ છે. તેમણે એક પત્ની વ્રતની પ્રતિજ્ઞા લઈ અને જીવનભર પાળી હતી. એમનું જીવન જે છે એ ન્યાય અને નીતિને સમર્પિત હતું. રાઈટ? પછીનો પ્રશ્ન છે કે કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો કે સમગ્ર માનવ જાતના સુખની પ્રેરણા. મહામાનવો જે છે એ જીવન કાર્યમાં છે એ કાવ્યનો મુખ્ય સંદેશ છે. એમનું જીવન એ જ એમનો સંદેશ છે. આ બહુ સરસ રીતે મારું જીવન એ જ મારો સંદેશ, આ કોઈ બહુ સારા મહાનુભાવે કીધેલું છે. કોણે મને યાદ નથી આવતું, પણ યાદ આવશે તો હું તમને જરૂર કહીશ. તમને ખબર હોય કે મારું જીવન મારો સંદેશ એ કોણે લખેલું છે, એ વાક્ય કોણે બોલેલું છે, તો કોમેન્ટ બોક્સમાં પ્લીઝ જણાવજો. I will appreciate that. એમ કે વાવ યાર, સરસ. નેક્સ્ટ, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? તો કે શ્રી કૃષ્ણને યોગી કહ્યા છે કારણ કે એમણે સઘળા કાર્યો જે છે, કર્મ એ કૌશલ્યથી કર્યા છતાં એ નિર્લેપ રહ્યા છે. 13મો પ્રશ્ન, જુઓ નીચેના શબ્દમાં ત્રણ વ્યંજનો બનેલો જોડાક્ષર છે, તો આવા બીજા પાંચ શબ્દો લખો. તો અહીંયા લખેલા છે વસ્ત્ર, અસ્ત્ર, શસ્ત્ર, રાષ્ટ્રીય અને શાસ્ત્રોક્ત. પછીનો પ્રશ્ન જે છે કે તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે પછી ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો. તો અહીંયા મસ્ત મજાની મેં તમારે લગભગ ધોરણ 7માં આવી હતી, હે ને, આ સુંદર સુંદર કવિતા જે છે તો એ અહીંયા લખેલી છે, બહુ સરસ રીતે છે. અચ્છા, મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સુંદર એ પ્રાર્થના આવેલી છે, એ બી તમે લખી શકો. સુંદર સુંદર ચાંદો સુંદર સૂરજ સુંદર, સુંદર સરિતા ને ઉપવન, વિભુ હશે તો કેવા સુંદર, એવું થાતું મુજ મનમાં. અને આ પ્રાર્થના છે, આ છે મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સર્જન હારા રે, પડ પડ તારા દર્શન થાય, દેખે દેખન હારા રે, નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિર ને તાણા રે, મંદિર તારું વિશ્વરૂપાળું, સુંદર સર્જનહારા રે. નીલ ગગનમાં મહિમા ગાતા ચાંદો સૂરજ તારા રે. વર્ણન કરતા શોભા તારી થાક્યા કવિગણ સારા રે. મંદિરમાં તું ક્યાં છુપાયો, શોધે બાળ અધીરા રે. મંદિર તારું વિશ્વરૂપાળું, સુંદર સર્જન હારા રે. છે ને સરસ મજાની પંક્તિઓ. તો અહીંયા જે છે તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. ઓકે, I hope કે તમને પાર્ટ 1ની અંદર કવિતા ગાઈને સમજાઈ ગઈ હશે ને પાર્ટ 2ની અંદર સવાલ જવાબ. તો આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે. ત્યાં સુધી આવજો.